હાલો ભાઈ તથા ભાઈની બહેનો, કેમ છો ભાઈ? હોપ તમે બધા મજામાં હોય ને આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. હું છું તમારો વિરાટ ડાભી. તો આજે છે સન્ડે, સન્ડે યાની ફન ડે. આજે જવાનો છે, હું હમણાં જઈશ બહાર. બહાર જઈને તમને બતાડીશ એક નાની એવી વસ્તુ જે મારા માટે બહુ બધી ખાસ છે. એ મેં નહીં, હેલો મારા ભાભી, મારા ભાભીએ મારે ડિસ્ટ્રેક્ટ કરી દીધો. તો હું જાઉં છું હવે અત્યારે એ સપનું જોવા. સપનું જ છે આપણા માટે, નાનું એવું છે, હજી મોટું ડ્રીમ બાકી છે અને એ બી હું પૂરું કરી લઈશ. માની લ્યો ને કે 5 વર્ષમાં પૂરું કરી લઈશ. 5 વર્ષ કેટલા? 5 વર્ષમાં બધું થઈ જાય સેટિંગ. કેમ કે લાગશે વાર પણ આવશે મજા. દેવાયતભાઈની જેમ છે બધું. અને એ જે હું તમને બતાડીશ એ આપણે કાંઈ નથી કર્યું, એ આપણા મમ્મી પપ્પા અને મારા દીદી છે એ ત્રણેય કર્યું છે. આપણે ખાલી થોડોક સપોર્ટ દીધો છે, થોડું ઘણું કામ કર્યું છે એમાં, બસ બીજું કાંઈ આપણાથી થાય એમ નથી. તો કાંઈ વાંધો નહીં, એ છે મારું જ ને, બીજા કોનું? મારા માટે તો કરે મારા પપ્પા ને મમ્મી, પણ તો બી આપણે કન્ટિન્યુ રહેજો. તમને હું આપીશ સરપ્રાઈઝ, કેમ કે હું ખુશ હોય તો જે મને લોકો ચાહતા હોય એ બી ખુશ જ હોય. તમે ન હોય તો કાંઈ નહીં, પણ હું તો ખુશ છું બહુ બધો. તો ચાલો આપણે કન્ટિન્યુ, ક્યાંય આડાઅવળા જતા નહીં, વ્લોગમાં બના રહેજો. રેડી? ભાઈ એ નાસ્તો કરે છે અને મારા મમ્મી આ
અમારા મમ્મી છે જે નજર લગાવ.
મારા ભાઈ નજર લગાડે.
જમવા.
મારો ભાઈ છે. આ બધું વાતાવરણ છે આપણા ઘરનું, જે બધાના ઘરે હોય એમ જ છે. જો.
એક બાજુ ડુંગળી બેઠી છે.
મસ્ત એનું છે ને કે અમારું ઘર જેવું એને કે રસોડું કેવું છે, એક નંબર. મારી મમ્મી.
ઉતારું જ છે ને હવે મૂકી, કાલે તારો વ્લોગ આવશે.
મારો વાળા પેલા બ્રધર મારે કરવાનું છે.
યસ, ઈ મારો બ્રધર છે.
એ ભાઈ, તારે દાતાર જવાનું છે આજે?
દાતા.
નો લેતો.
અમે નથી હારો આવતો, અમે ડેમે લોટ.
આ લઈ જજે.
તો કે આ ડેમે લોટ લઈ આપણે બરાબર કપડાં પહેરીએ ને એવું ગરીબ છું. Not a ગરીબ, જસ્ટ મસ્તીની વાત છે. હું ગરીબ નથી, હું બહુ રીચ છું. બહુ રીચ એટલે
મધ્યમ છે બહુ જાજો.
મધ્યમ રીચે ન કહેવાય, આપણે લોઅર મિડલ ક્લાસ કહેવાય. લોઅર મિડલ ક્લાસ, આપણે મિડલ ક્લાસ નથી, આપણે લોઅર મિડલ ક્લાસ છે. કેમ કે અમારે જોતું હોય એ હું લઈ શકું, સમજો? બધુંય ન લઈ શકું. માની લો કે તમે એમ કહો કે ભાઈ તમે કાલે આઈફોન લઈ લ્યો, તો હું આઈફોન ન લઈ શકું, કેમ કે આઈફોન 1.5 લાખ રૂપિયાનો આવે. તમે એમ કહો કે ભાઈ તમે એકાદ ઘર લઈ લ્યો 10-15 લાખનું, 10-15 લાખનું ક્યાં ઘર આવે છે ત્યારે? સોરી.
25 લાખ.
હા, 25 લાખથી ચાલુ થાય. 50 લાખનું, 60 લાખનું ઘર કયો તો હું ન લઈ શકું, એમાં લાગે વાર. સમજી ગયા તમે બધા? તાત્કાલિક ન કરી શકું ભાઈ, કરી શકું પણ વાર લાગે. રવિવાર હે એટલે રવિવાર પરોઠા ચા ખાવાનો ટાઈમ છે આપણો. આપણો આમ આખા અઠવાડિયે નથી ખાતા, રવિવારે જ ખાલી ખાઈ. તો એક નહીં, એક, બે, ત્રણ, ત્રણ ખાઈ, ખાલી ત્રણ જ ખાઈ. એટલે મમ્મી ગરમ બનાવે છે ને, ગરમ જ બનાવે અમારા હાટું. અને અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 3 વાગે મારો નાસ્તો થયો, કેમ કે હું ઉઠ્યો 1:30-2 વાગે, 3 વાગે નાસ્તો થયો. કા મમ્મી?
હા.
મારો ભાઈ અત્યારે જ ખાય, એ તો કાંઈ કોઈ રોજે રોજ મોડો જ ઉઠે છે. એ બાદશાહ ખાન છે, એ 2 વાગે ઉઠે.
હું હવે કેટલા વાગે ઉઠ્યો એ?
બે વાગે ઉઠે, બે ત્રણ બે રોજ 1:30-2 વાગે.
મમ્મી ચા આપો થોડોક લઈ.
હજી ચા જોઈ છે ને જો ખાધા ખાધ કરતો હોય ગયો આખો દી 24 કલાક. જો એ પરોઠા ખાધા ચાર, આમ જોઈને બોડી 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 જો છે ને બાદશાહ.
એટલે હવે.
બાકી હું ને મારા ભાઈ બે હરખા જ છીએ. જો ખાય હબા. હાલો તો આપણે ખાઈને મળીએ કન્ટિન્યુ ટાન ટાન. મી અને ખાનાભાઈ જઈ છીએ હવે મધુરમ. મધુરમ તમને દેખાડવાનું છે એક નંબર વસ્તુ, તમે બના રહેજો, ક્યાંય આડાવરા જતા નહીં. એટલે આપણું નાનું એવું વસ્તુ છે એ તમને બતાડી, તમે ખુશ થાઓ કે વાહ, સમજી ગયા તમે બધા. અને આપણે કઈ યુટ્યુબમાંથી નથી લીધું, આપણે આપણા પૈસા લીધું. અને આપણે યુટ્યુબની કમાણી કે આપણે બે નંબરનું કામ નથી કરતા, આપણી પાસે ચોખ્ખું વસ્તુ છે. ટણા ટણા. તો જોઉં મારા ભાઈઓ, અને આ નાનું ઝૂંપડું આપણું ઘર છે, એ તમને કહેવાનું હતું. અત્યારે આ તમને પાછળનો બેકગ્રાઉન્ડ દેખાય ને, એ આપણું ઘર છે, સમજો તમે, એ મારું ઘર છે. અને એ છે ને, હું તમને બતાડીશ, આ ઘર આપણે લીધું છે, આપણું ઓલું ઘરે છે અને આ ઘરે છે, આપણું છે ન્યૂ ઘર, સમજો, ન્યૂ ઘર હોમ છે આપણું. એ તમને હું બતાડીશ બધું થઈ જાય ને પછી, કેમ કે અત્યારે મિસ્ત્રીનું કામ ચાલુ છે, મિસ્ત્રીનું કામ ચાલુ હોય એટલે સમજી જો બતાડું તમને. જો ये छोटा सा अपना घर है, લેકિન નાનું છે પણ આપણું છે. અને આપણે આપણા દમ ઉપર કર્યું છે, સમજો છો તમે, આપણે આપણા દમ ઉપર કર્યું છે. मैं यहाँ पे राज करने के लिए आया हूँ, किसी से लड़ने वड़ने नहीं आया हूँ. અને અહીંથી આપણું ઘર દેખાય, અહીંથી ખુલશે નહીં, બાકી ખોલી દે તમને. આપણું ઘર છે જો, એ બધી ફર્નિચરનું કામ ચાલુ છે, દેખાય.
પછી આ રૂમમાં એ રીતના હવે
આપણા કારીગર છે. હાય કરી દેતો, એ આમાં હાય કરી દેતો.
સોફા.
He is મિસ્ત્રી એન્ડ કામ કરીને ફૂલ હબાવ મિસ્ત્રી my brother, ફૂલ કામ ચકાચક કરીને કોઈને કરવું હોય તો કે સંપર્ક કરજો. એમને હું તમને મિસ્ત્રીનું કામ બની જાય ને પછી બતાડી કે મારો ભાઈ કેવું કામ કરે છે. તારી ફ્રીમાં એડવર્ટાઇઝ કરી દીધી, તને લાખો લોકો જોવે આમાં.
15 દીમાં થઈ જાય
એ માવા લો, માવા લો.
તો શું છે, તમને કામમાં ન મજા આવે.
અરે તારા હાટું જ માવો લીધો, મેં નથી ખાતા, નથી ખાતા.
હા ભાઈ, નથી ખાતા.
તારા હાટું તો લીધો દીકુ, મને ખબર જ હતી કે તું માવો ખાવ એટલે તારા હાટું લીધો. Thank you તો કેલા હવે. કાનાભાઈ જો અમારી હારે આવ્યા છે.
થોડુંક સલાહ સૂચન દેવા એવું.
હા, થોડુંક સલાહ સૂચન દેવા આવ્યા. એક નંબર થઈ ગયા, મિસ્ત્રી કરી દે આપણું. કલર બલર તો થઈ ગયો હવે, મિસ્ત્રી આપણે હવે કરી દે એક નંબર ચકાચક. કા મિસ્ત્રી? મોટા ભાઈ, મારા ભાઈઓ તથા ભાઈઓની બહેનો, હું એટલો ખુશ છું અત્યારે કે વાત જવા દો, તમને બતાડું. આપણું બહુ એટલે બહુ યાર, આમ માની લો ને કે બધુંય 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 છે ને, મારા દાદી, મારા પપ્પા, મારા મમ્મી અને ખાસ કરીને મારા મોટા બેન. મારા મોટા બેન નથી, મારા ભાઈ જ છે. એ હે તો બધું થાય હે. અને બે બે માણસ છે અલગ અલગ, એનું નામ ન દઈ શકું હું. બે માણસ છે ને એ મારો બહુ સપોર્ટ કરે છે, મારા ફેમિલી જેવા જ છે. તો એ બેને હું આભાર માનું હું. મારા ફેમિલીવાળા તો હે જ, પણ એ બે લોકો મને બહુ સપોર્ટ કરે. હું એનું નામ દઈ દઉં ને તો પછી એને ખરાબ લાગી જાય, સમજો તમે. તમે ઓળખો, એક જણાને તો ઓળખો હોય, એક જણાને નથી ઓળખતા. એટલે એ બે લોકો મારા જીવનમાં છે ને બહુ બધો કામ લઈ ગયા. કામ લઈ ગયા એટલે મારા કામ લાગુ પડે એમ હે. એટલે એ બેને આઈ લવ you, બહુ બહુ બધો પ્રેમ, સમજો ને તમે. હું આમ થોડોક ઇમોશનલ થઈ જાઉં યાર. હું ખાલી સખ્ત લોંડો દેખાવું પણ હું છું નહીં, માચો મેન તો શું છું, ડગ ન દઉં કોઈને. પણ કાંઈ વાંધો નહીં, તમારું બધાને દુઆ સપોર્ટથી તમારો ભાઈ એટલો બધો આગળ વધી ગયો છે અને આ બોડી બી બની લીધી છે અને ઘરે બની લીધું છે. હવે બસ બસ તમારી દુઆ જોઈએ. આપણે એવું નથી કે યુટ્યુબમાંથી ઘર લીધું છે આવું તેવું એટલે બતાડવું, પણ તમે બધા મને કહેતા હતા ને કે ભાઈ તમે વ્લોગ બનાવો, તમારું ઘર બતાડો. મારું ઘરે બતાડી તમને હું કે હું કેવા ઘર, મારું ઘર છે ને એ મારું બહુ ફેવરેટ છે. એમાં બધું થોડું જૂનવાણી ટાઈપનું છે. આ જૂનવાણી ટાઈપ છે, પણ આ નવું ઘર છે. બીજા એરિયામાં મધુરમ થોડોક સારો એવો એરિયો છે. અને હું રહું ને એ તો તમને ખબર જ છે, બોલ્ડિંગ વાસ. જે ગુજરાતમાં રહેતા હશે ને ખબર છે બોલ્ડિંગ વાસ એટલે હું ત્યાં રહું, સમજો ને તમે. તો કાંઈ વાંધો નહીં, તમારા બધાને દુઆ સપોર્ટ રહે ને તો હજી આપણે આનાથી વધારે એક નંબર કરશું ને આપણે કરવાનું જ છે એક નંબર. વાત જવા દે એવી.
ખુરશીનો ખર્ચો કર્યો હવે.
કાનાભાઈ લઈ, thank you Kanabhai.
Welcome welcome.
બેન કાંઈ થાય તો બદલાઈ જાઉં હું હકીકતમાં. તમને મેં બ્લોગમાં લઈ લીધા એટલે કાંઈ થાય ને તો વિડીયો બતાડી તમને. હા, ઘરે ખાલી બે વાટ ખુરચી નથી તો ખુરચી લેવા આવ્યો.
હમ.
હા, આ બેને ગેરંટી તો આપી છે, પણ હવે કેટલા વર્ષની? એક વર્ષની ગેરંટી?
એક વર્ષની પીસ ટુ પીસ.
ઓકે, કાંઈ વાંધો નહીં. હા,
50 રૂપિયા.
કાંઈ વાંધો નહીં બેન. અત્યારે લેવા તો ખુરશી લઈ લીધી, લેવાની કાંઈ ઈચ્છા નહોતી, પણ તો કેટલાનો ખોખો આવ્યો, કેટલાનો ખર્ચો આવ્યો?
2000.
2000 રૂપિયાની આવી જો. 1800 1900 લીધા, એટલે 2000 જ કહેવાય ને, 1900 એવું કઈ.
રાઉન્ડ ફિગર આપણે રાઉન્ડ ફિગર કીધા 2000.
હા, રાઉન્ડ ફિગર કીધું 2000. આ કાનાભાઈ જો કુલી થઈ ગયા મારા હાટું બિચારા. હવે જઈએ ડાયરેક્ટ ઘરે, તો ઘરે મળીએ. રેડી? આજ તમને પ્રોપર વ્લોગ બતાવ્યો કે નહીં તમારા ભાઈનો? રવિવાર જો મારો આવો જાય છે, કામ કામ કામ, ખાના આરામ.
આમ
હાલો તો આપણે ઘરે મળીએ. સૂરજ ઉગાડી દીધો ઓ મારા કાના. 2000નો ખર્ચો કર્યો છે, 1000માં કાનો બેઠો છે ને 1000માં હું બેઠો છું. આમ જો ખુરશી લીધી મારા ભાઈ નવી.
ચોખ્ખી છે, ચોખ્ખી.
હા
આ ઓલા કલર એને મેચ થઈ જાય હો. આપણે ગ્રે ને વ્હાઈટ કરવો ને.
બસ હવે ઘરે આવ્યો અને ઘરેથી જાઉં છું ડેમે. ડેમે તો તમને ખબર જ છે, પૂન કરવા જાય છે તમારો ભાઈ, પૂન કરવા જાય થોડુંક. અને હું કાનો અને જી બીજા આવશે એટલે કદાચ લકી નહીં આવે, લકી તો અમદાવાદ છે, નાગેશ અને હું ને કાનો ત્રણેય જઈએ. તો હવે ડાયરેક્ટ મળીએ આપણે ડેમે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ મને કહેજો, કેમ કે તમારા ભાઈ કન્ટિન્યુ વ્લોગ બનાવ્યા, વ્લોગરની જેમ એક એક સેકન્ડ એક એક ટાઈમ હું જે જે કરવું હોય એ તમને બતાડું છું. પ્યોર વ્લોગિંગ બનાવે છે તમારો ભાઈ, અને વ્લોગને સપોર્ટ કરવાનો હોય તમારી જવાબદારી છે, બનાવવો એ મારી જવાબદારી છે. તો બન્યા રહેજો ને, ક્યાંય આડાવરે જતા નહીં, હજી આપણી પાસે રાત બાકી છે. એ જ my brother નાગેશભાઈ હજી ઉઠા છે. ગુડ મોર્નિંગ.
Good morning.
જોઈ લ્યો. હવે જઈએ છીએ આપણે,
અમારી હવાર ક્યારેય થતી જ નથી, સીધી બપોર જ થાય છે.
બપોર જ થાય છે અત્યારે, ગુડ આફ્ટરનૂન હોય કા,
આજ રવિવારે ને,
રવિવાર હે એટલે તોય પણ વહેલું ઉઠાય ને દીકુ.
આજ Sunday.
હા
I am going to Willing Dam
હા. And me, my brother and my Chhota brother. ડેમનો નજારો જોઈ લ્યો.
to eating and
પૂન કરીને થોડોક પૂન કરીને,
I am eating.
હા થોડોક થોડોક થોડો થોડો પૂન કરીને મી એન્ડ my brother કાના. કાનો જ હવારનો મારી ભેગો, અમે બે ભાઈ બે કેટલા વાગ્યાના ભેગા ને ભેગા છીએ, આડે ધડ રેખડા થાય છે. મને ને હું આમ ડેમે પેલા આવતો ને તો કંટાળો આવતો, પણ હવે હું આવું છું ને તો મને બહુ મજા આવે.
હા,
એનું કારણ હું ખાલી એક જ છે કારણ, અહીંયા આવું ને તો આખો દિવસ ને આખો દિવસ હું બપોર આવું ને ફૂલ મજા આવે.
શું તું આ જો રે.
માસીને એને થોડોક લોટ નાખું, પછી આવડા વાંદરાઓને થોડોક નાખું, અંદરથી મજા આવે મને એમ કે આપણે કરીએ એવું મજા આવે, એવું કામકાજ કરવાની મજા આવે કાકા ના. એટલે પેલા હું ખાલી એક દી આવતો, બે દી આવતો, હવે અઠવાડિયામાં 2-3 વખત આવું મોજ કરવાથી. દિલને તસલ્લી મળે, દિલને મજા આવે. તો તમે કરતા રહેજો, હાવ પૈસા ભેગા જ ન કરે રાખતા. તો જો હવે મને આવડી ગયું છે ભાઈ વ્લોગ બનાવતા બનાવતા, એટલે જો આમ એ ભાઈ લોકો, ભાઈ લોકો, એમ ટૂંકમાં ક્લીન આવે એમાં. તો પેલા આમ ફ્રન્ટ કેમેરામાં બનાવતો ને હું. તો નાગેશભાઈ, કાનાભાઈ ફોન કરે છે, હવે થોડીક વાર આપણે કરીશું. લાવો છે થોડોક લોટ.
ખાના પ્લાસ્ટિક લઈને જોઈતું લે.
પ્લાસ્ટિક ક્યાં છે દીકુ?
તારા હાથમાં શું છે?
પ્લાસ્ટિક નથી આ જો.
લોટ એમ.
તો પ્લાસ્ટિક છે જ નહીં આ જો.
મારા હાથમાં લોટ.
એમાં આ તો તૂટતોય નથી.
પેલા યાર એમ.
This is હરણ.
ડિયર.
ડિયર. કેમ છે જો? ચાલો, જમવા આવ્યો છે, નાસ્તો કરવા. અને આ છે આમાં જુનાગઢની બ્યુટી જો. કેમ હે Junagadh beauty? Full day busy. હવે જઈ બકાલા લેવા. કા મમ્મી? બકાલો લેવા જઈશ.
શાકભાજી લેવા.
મેં ઓર મેરા માં શાકભાજી લેવા જવું પડે છે, શાકભાજી લેવા જવું પડે છે. જવું છે ને બહુ.
કરિયાણું કલાક છે.
ખાવાનું ખલાસ થઈ ગયું છે. ઓ સોરી, ખાવાનું કોઈ દી અમારે અહીંયા ખલાસ ન થાય. ટૂંકમાં કરિયાણું ખલાસ થઈ ગયું છે. કા મમ્મી?
હા.
બાકી ખાવાનું તો અમારે અહીંયા કોઈ દી ખલાસ ન થાય. બકાલું બકાલું લેવું ને કરિયાણું લેવું તો પછી પાછા આવીને નાહી ધોઈને જાઉં બહાર. અત્યારે તો હું ને મારા મમ્મી જઈશ બકાલું લેવા. 20ના 5, 50ના 5 જો. મમ્મી લઈ હે બકાલું બેન પાસે. મી એન્ડ ભાઈ ભવનાથ.
I'm going to my bike and Bhavnath.
ઠંડી ઠંડી ખાવા.
Bhavnath vibe.
Bhavnath vibe in Sunday, but I am not Sunday જૈસા તૈયાર થઈ.
Sunday is કંટાળા ડે.
હા, મેં મારા હાટુ ને મેં આજે 24 કલાક કામ કર્યું હોય. મારો વ્લોગ જોતા હશે ને ખબર હશે, આજે તારા ભાઈ ફૂલ કામ કર્યું. અને અમે બે ભાઈઓ જો, અમે બે ભાઈ લેંઘા પહેરી પહેરી જઈ, જીન્સ કે ફૂલ ચકાચક થઈને નથી જતા. અમે બે ભાઈ જઈ લેંઘા પહેરી, ટ્રેક પહેરી, you know.
Track.
હા, જુનાગઢમાં ઠંડી એટલી છે ને કે આ ઠંડી નથી, આ છે રેડ એલર્ટ એરિયા હે.
એટલી બધી ઠંડી નથી આજે ભાઈ.
નથી ઠંડી? મને તો બહુ લાગે છે. તમારો ભાઈ તો સ્વેટર રોજ કરતા ઓછી છે, પણ હે હબાવ.
હાવ માઇનર એવી ઠંડી.
અને આમ જો ખાલી તોય પબ્લિક જો, રવિવાર છે એટલે જો. તમારી જુનાગઢની પબ્લિક ને તમે ગમે એ હોય ને તો રવિવારે ભવનાથ આવવા જોઈ જોઈ જોઈ.
રવિવારે જવું જ પડે હો ભાઈ, ભવનાથ તો જવું પડે ભાઈ.
આમ જો, આમ જો, રિક્ષા રિક્ષા ઉપડે છે. એમાં હમણાં મહાશિવરાત્રી આવી છે ત્યારે તો હાવ બબાલ.
કુંભ મેળો અહીંયા, મિની કુંભ મેળો. આ વખતે કુંભ મેળો થાય હો.
કુંભ મેળો હર વખતે થાય છે કુંભ, મહાકુંભ મેળો.
આ વખતે મહાકુંભ થાય.
તો જરૂરથી જરૂર આવજો. આમ જો ખાલી તમે તો જરૂરથી જરૂર આવજો તમે કુંભ મેળામાં. હબાવ ચક ચકાડી બોલાવા.
ઓ આ બતાવો, દામોકુંડ બતાવો.
મહાદેવ. આ દામોકુંડ, દામોકુંડનું કામકાજ ચાલુ છે અને આ બધું કામકાજ ચાલુ છે, કેમ કે અહીંયા થવાનું છે મેળો.
યા યાર,
ડબલ અવાજ.
જો બે પ્રેમી જાય છે, યાદ આવરા ગાડી હાકે છે, પછી એક્સિડન્ટ થાય તો કે ઓયમાં.
અત્યારે પ્રેમની મોજ માનતા માનતા જાય, ભવનાથની મોજ માનતા.
તો જઈ હી અમે હવે બાર ગામ, એટલે ઈ નહીં બતાડશું તમને, કેમ કે ઈ બતાડશું ને તમને તો અમારી સરપ્રાઈઝ વિખાઈ જાય.
બાર ગામ. કારણ કે તમે બહુ ભડકશો તમે બધા.
કાં ભાઈ?
હા, એ બતાવશું પછી, અમારે વાર છે બહુ સમય ભાઈ, બતાવશું.
પછી બતાડશું, પણ બહુ સમય પછી બતાડશું. મેં અત્યારે વ્લોગ બનાવવું ને હવે મને શરમ નથી આવતી. શરમ સરકારને આવે, સમજો છો તમે? શરમ સરકારને આવે, કેમ કે કામ કરતી નથી બરાબર.
સરકાર, હા, વિરાટભાઈ નું કામ ચોખ્ખું જ હોય બધું, એ ટુ ઝેડ કમ્પ્લીટ.
અમને કઈ શરમ આવે નહીં અમે. હા, વિરાટભાઈ નું કામ ચોખ્ખું હોય, શરમ સરકારને હોય, સમજી ગયા? અમને કઈ હોય નહીં.
નહીં,
તો આ જો સરકારને યાદ આવ્યું, તમે હે ને ઓલો વિડીયો જોઈ લેજો, ઓલો પૂરવ ઝાનો, પૂરવ ઝા વિડીયો બનાવો એક નંબર.
ઈ કોણ ભાઈ?
પૂરવ ઝા, તમે વિડીયો જોઈ લેજો, એક નંબર.
હું ને થોડોક પતા બધા ઓળખતા હશે પૂરવ શાહ.
હા, આ શખ્સ જો, આ ખૂની દરિંદો શખ્સ છે એ અત્યારે.
યાર તમને મારા આમ છે, તમને મારા આમ.
હે, ચાલો રેડી, જાતું કરી દો.
હાલો જવા દ્યો, જવા દ્યો. अगर वो आशिक है तो हम उसको सोपारी नहीं लेंगे, बख्शी दो ने बख्शी दियो।
આ તો મારો ભાઈ છે એટલે જવા દે.
अगर ये मेरा भाई है तो हम इसको, मारो भाई છે ये.
મારી પાસે એવું હથિયાર છે ને કે હું હથિયાર કાઢું ને બધા એના મને સોરી કેવું જ પડે, એમાં ન હાલે. બાકી આગલા દિવસે આખા ગામ જોઈએ ને,
જોવું પડે આખા ગામનું બધા.
ભાઈઓમાં આમ, ભાઈઓમાં સોરી કેવું જરૂરિયાત છે, ભાઈઓમાં બધાય નહીં. રેડી ને વિરાટભાઈ?
એટલે વટાઈ ન કરાય એમ.
આ વટાઈ ના કરાય વિરાટભાઈ.
વિરાટ ડાબી હો, સમજી ગયા ને તમે? હમણાં આવ્યો તારો પાકો બ્લોગર લાગે છે કે નહીં? આમ બેક કેમેરો.
બ્લોગર છો ભાઈ, વિરાટ ડાબી બ્લોગર.
હે,
વિરાટ ડાબી હોય એક જ નામ હાલે, જુનાગઢની બજાર ફાડી નાખવાના
વિરાટ ડાબી હો, વિરાટ ડાબી.
હાય હાય હાય,
વિરાટભાઈ ડાબી.
विराट के आगे कोई बोल सकता है क्या?
બસ બસ, હવે મને શરમ આવશે.
विराट, વિરાટ
બસ હવે, બસ હવે યાર, મને ભાઈ
ये हमारी
વાહ.
મને શરમ લાગે.
आने वाली पीढ़ी के लिए વિરાટભાઈ हमारा काम करेंगे.
એમ નહીં વાત અમીર, જો તારો છોકરો થાય, છોકરી થાય કે છોકરી થાય તો કે મારા કાકા છે હોય એમ કે ને વિડીયો જોઈને. મારા પપ્પાને જો બધા મારા પપ્પાના દોસ્તારો ને બધા ફૂલ એક નંબર થતા.
હા, પપ્પાના ભાઈઓ હું દોસ્તારો
હા, સોરી બ્રો, મારી ભૂલ છે યાર, આઈ એમ સોરી.
સોરી, આપણે ઓલું સરઘસ જોવા જાય, એશિયાડ સરઘસ, ઓલું સક્કરબાગ સરઘસ નથી લાગતું?
પપ્પાના ભાઈઓ
એટલે કુતરા ડિસ્કો કરે.
પણ આપણે હારું મજા આવે.
ના ના, અમે જાઉં એટલે મારા છોકરા જો હે, મારા ભાઈઓના છોકરા જો કે કાકા ને કાકા નકટા હતા એ કે. કાંઈ વાંધો નહીં, કામ છે, કામથી શરમાવાનું નહીં. શું તમે વ્લોગ બનાવતા શરમાવશો?
નહીં શરમાવાનું,
નહીં શરમાવાનું. તમારી ઘરે કોઈ દાણા નાખી જાય? નહીં નાખી જાય.
નહીં નાખી જાય તો તમારે જ કરવાનું, તમારે જ.
તો વ્લોગ બનાવવાના અને મોજ કરવાની, અને નો મોજ કરવી હોય તો ગામ બરાબર ઇતરા તો કરે જ છે. હા ભાઈ, કાલે ઉદઘાટન છે આપણા તળાવનું. સુનિલભાઈ, નાગેશભાઈ પહોંચી જવાનું છે આપણે. વાહ, આવી ગયું?
અમને તો આમંત્રણ આવી ગયું ભાઈ. હા,
હર્ષભાઈ દીધું?
હર્ષભાઈ નહીં, ભૂપેન્દ્રભાઈ.
ભૂપેન્દ્ર પટેલ, ડાયરેક્ટ ભૂપેન્દ્ર પટેલ. વાવ, મેસેજ આવ્યો હતો તને કે ફોન આવ્યો હતો ડાયરેક્ટ?
આ વોટ્સઅપમાં એના પર્સનલ નંબરમાંથી મેસેજ આવ્યો હતો.
ઇંગ્લિશ?
પણ એ નથી આવવાના, એ કે હું નહીં આવી શકું, પણ મને કે તું આવી જાય. મેં ઓકે, વાંધો નહીં.
હા હો ભાઈ,
આવી ગયા ભાઈ.
આની બાબા ટિકિટ હોજવાળી દે હો.
40 રૂપિયા હે. કર દે પાછળ. આ વખતે વ્લોગ બનાવ્યો મેં મસ્ત ચકાચક, તમને ગમ્યો હોય તો તમારી ઈચ્છા પડે એમ કરી દેજો. ચાલો bye, tata, good night, see you, જય માતાજી. ભલું કરો તમારા પિતાજી, ભાઈઓ તથા ભાઈઓની બહેનો, લવ you બધાને. Tata, bye bye, see you.